તો આ તરફ Surendranagar થી દેવજી ફતેપરાની ટિકિટ કપાતા તેઓએ ભાજપ પર આરોપો લગાવ્યા અને મહેન્દ્ર મુંજપરાએ પૈસા આપી ટિકિટ લીધી હોવાનું કહ્યું છે, જેને લઈને ભાજપના ઉમેદવાર મહેન્દ્ર મુંજપરાએ પ્રતિક્રિયા આપતા કહ્યું, દેવજીભાઈ મારા વડીલ છે અને હું તેમના નાના ભાઈ જેવો છું. મારી પાસે પૈસા આપી ટિકિટ ખરીદવાના જે આક્ષેપ મારી પર થઈ રહ્યા છે તેનો કોઈ સવાલ જ નથી ઉઠતો. હું સ્થાનિક ઉમેદવાર હોવાથી મને ટિકિટ આપવામાં આવી છે. દેવજી ફતેપરાએ મને સહકાર આપ્યો છે તેવું પણ કહેવામાં આવ્યું છે. પૈસા લઈને ટિકિટ લેવાની જે આક્ષેપ છે, લેવાની જે વાત છે તેનો કોઈ સવાલ જ નથી ઉઠતો તેવું પણ મહેન્દ્ર મુંજપરાએ કહ્યું છે. જણાવી દઈએ કે દેવજી ફતેપરાની ટિકિટ કપાતા હવે તેમણે ભાજપ સામે આક્ષેપો કર્યા છે.
મારી સાથે જ છે અને દેવજીભાઈ મારા વડીલ છે અને આ વાત ખોટી છે કે દેવજીભાઈ આવું વિરુદ્ધ બોલે જ નહીં, કારણ કે હું એમના નાના ભાઈ જેવો છું અને હંમેશા એમને મને સહકાર આપેલો છે, મેં એમને સહકાર હંમેશા આપેલો. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લો છે જે સબળ શિક્ષિત નેતૃત્વ માગતો હતો, જે ઘણા વર્ષોથી જેની માંગ હતી. અને આ સિવાય હું લોકલ કેન્ડિડેટ, અહીંયા સ્થાનિક ઉમેદવાર છું. અહીંયા જ મારો જન્મ છે, અહીંયા જ મારું કેળવણી થયેલી છે અને અહીંયા જ હું વર્ષોથી સેવા આપું છું તબીબી ક્ષેત્રે. એટલે આ બધું જોઈને જે પબ્લિકની જે ડિમાન્ડ હતી એ પૂરી કરવા માટે ભારતીય જનતા પાર્ટીએ માન્ય શ્રી નરેન્દ્રભાઈ, માન્ય શ્રી અમિતભાઈ, માન્ય શ્રી વિજયભાઈ રૂપાણી અને માન્ય શ્રી પ્રમુખ શ્રી વાઘાણી સાહેબ, આ બધાએ મારા પર પસંદગીનો કળશ ઢોળ્યો છે. એટલે એ બધાનો પણ હું આભાર માનું છું. સાથે.
વધુ વિગતે વાત કરવા સંવાદદાતા વિરેન ફોન લાઈન પર. વિરેન, હવે ટિકિટ કપાતા ક્યાંક ફતેપરાએ બળાપો કાઢ્યો છે તો મહેન્દ્ર મુંજપરાએ સ્થાનિક ઉમેદવાર હોવાનું અને સબળ કાર્યકર્તા હોવાનો દાવો પણ કર્યો છે. શું અપડેટ?
જીરના ચોક્કસ વાત કરીએ, જ્યારથી ભાજપ દ્વારા ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરાને સુરેન્દ્રનગર લોકસભાની ટિકિટ ફાળવવામાં આવી ત્યારથી દેવજીભાઈ ફતેપરામાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. આજે તેઓએ રાજકોટ પોતાના નિવાસ સ્થાને મીડિયા સમક્ષ રોષ ઠાલવ્યો હતો. ખાસ તેઓના જણાવ્યા મુજબ તેઓએ ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા અને જયંતિભાઈ કવાડિયા સામે ખુલ્લા આક્ષેપો કર્યા હતા અને ધનજીભાઈ પટેલ જે છે તેમણે ક્યાંક ને ક્યાંક પૈસા દઈને ટિકિટ લેવામાં મદદ કરી હોવાનું તેમણે જણાવ્યું હતું. અને ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા પોતે ક્યાંય ભાજપના કાર્યક્રમમાં કે ભાજપના ન હોવા છતાં ટિકિટ આપવામાં આવી હોવાનો આક્ષેપ કર્યો હતો કે આ જ મામલે ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા અને સ્થાનિક ધારાસભ્ય ધનજીભાઈ પટેલે તમામ આક્ષેપોને નકારી કાઢ્યા હતા. જ્યારે ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરાના જણાવ્યા મુજબ દેવજીભાઈ ફતેપરાને તેઓ પોતાના મોટા ભાઈ માને છે અને તેઓ હંમેશા તેમની સાથે રહ્યા હોવાનું જણાવ્યું. જ્યારે ધનજીભાઈ પટેલ પોતે પણ એક ઉદ્યોગપતિ અને પૈસાદાર હોવાથી ટિકિટ કાપવા મામલે તેમનો કોઈ પણ કઈ જગ્યાએ ન હોવાનું જણાવ્યું હતું. આ જ મામલે હાલ સ્થાનિક ભાજપમાં રાજકીય ગરમાવો વ્યાપી જવા પામ્યું છે. જી રીના.
બિલકુલ, આભાર તમામ વિગત લઈને મારી સાથે જોડાવા બદલ વિરેન. તો હવે ટિકિટ કપાતા ભાજપે પોતે જ પોતાના જ જે વર્તમાન સાંસદ છે તેમના બળાપાનો સામનો કરવો પડ્યો છે અને ટિકિટ કપાતા જ ભાજપ સામે પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. પૈસા લઈને ટિકિટ આપવામાં આવી છે તેવો આક્ષેપ જે છે તે વર્તમાન સાંસદે કર્યો છે. કહી શકાય કે ભાજપને ક્યાંક અસંતોષનો સામનો કરવો પડ્યો છે. તો સુરેન્દ્રનગરમાં ભાજપમાં આંતરિક વિખવાદ ઉભો થયો છે. લોકસભા બેઠક પરથી મહેન્દ્ર મુંજપરાને ટિકિટ અપાતા દેવજી ફતેપરા નારાજ થયા અને દેવજી ફતેપરાએ પક્ષ છોડવા સુધીની વાત કરી દીધી છે. ત્યારે આ મામલે દેવજી ફતેપરાએ જણાવ્યું કે ભાજપમાં જૂથવાદ છે, ભાજપમાં સેન્સની પ્રક્રિયા માત્ર એક નાટક છે. તો કુંવરજી બાવળિયાને લઈને કહ્યું, કુંવરજી બાવળિયાને સમય આવ્યે ખબર પડશે. કુંવરજી બાવળિયાના ભાજપમાં આકરા દિવસો આવવાના બાકી છે. ધનજીભાઈ પટેલે રૂપિયાના જોરે બધું ગોઠવ્યું છે અને જયંતિભાઈ કવાડિયા આ બધામાંના જ એક છે તેવા આક્ષેપ પણ આ બંને પર લગાવ્યા છે.
સમાજમાં હોય એવા આ લોકોને નેતા ગમતા નથી. એને તો એવા નેતા જોઈ કે જે આટાને જે લેવા છે એને આ ધનજીભાઈ ને જયંતિભાઈ એમ કહી છે કે અહીં બેસી જા એટલે બેસી જવાનું, એમ કે ઊભો થા એટલે ઊભો થવાનું, એવા નેતા એને જોઈ છે. અને હું એ માયલો નેતા નથી. 85% મારી સેન્સ હતી, 95% આઈબી રિપોર્ટ મારા હતા. માત્ર માત્ર આ ધનજીભાઈ અને જયંતિભાઈ કવાડિયાના હિસાબે મારી ટિકિટ કપાણી છે. સમાજ એમ કહે છે કે આને હરવવો છે એટલે મારી પૂરેપૂરી તાકાત લગાડીને અને હરવી દઈશ. સમાજ કહે છે તો સમાજ કે પછીનું લીડનું કહું ને અટાણે અટાણે
આગામી સમયમાં દેવજીભાઈ ભાજપમાંથી રાજીનામું આપશે? આગામી સમયમાં દેવજીભાઈ ભાજપમાંથી રાજીનામું આપશે જો સમાજ કહેશે તો?
સમાજ કહેશે તો રાજીનામું આપી દઈશ.
દેવજીભાઈ, આગામી સમયમાં સોમાભાઈની ત્યાં વાત.
તો દેવજી ફતેપરાએ ધનજી પટેલ પર રૂપિયા આપીને ટિકિટ ખરીદવાનો આરોપ લગાવ્યો છે. તો આ મામલે ધનજી પટેલે પણ પ્રતિક્રિયા આપી. આવો સાંભળીએ શું કહ્યું ધનજી પટેલે.
ત્યાં પાર્લામેન્ટમાં બેસે અને ત્યાં પછી હાઈકમાન્ડ છે એ નક્કી કરે ટિકિટ કઈ એવી રીતે કઈ કોઈ રૂપિયા આપે. ભારતીય જનતા પાર્ટી કોઈ બેકાર પાર્ટી નથી કે રૂપિયા આપે એટલે ટિકિટ આપી દે. અહીંયા કઈ ટિકિટ વેચવાવાળી પાર્ટી નથી. ત્યાં પાર્લામેન્ટમાં બેસે અને ત્યાં પછી હાઈકમાન્ડ છે એ નક્કી કરે ટિકિટ કઈ એવી રીતે કઈ કોઈ રૂપિયા આપે. ભારતીય જનતા પાર્ટી કોઈ બેકાર પાર્ટી નથી કે રૂપિયા આપે એટલે ટિકિટ આપી દે. અહીંયા કઈ ટિકિટ વેચવાવાળી પાર્ટી નથી.
તો દેવજી ફતેપરા 2007ની ચૂંટણી પહેલા ભાજપમાં હતા. 2007માં બળવો કરીને કોંગ્રેસમાં જોડાયા અને ચૂંટણી લડ્યા. 2007માં કોંગ્રેસે ફતેપરાને હળવદ બેઠકના ઉમેદવાર બનાવ્યા. ફતેપરા 2007માં જયંતિ કવાડિયાને હરાવીને ધારાસભ્ય બન્યા. 2007થી 2012 વચ્ચે ફતેપરા ધારાસભ્ય પણ રહ્યા.
નવા સીમાંકન પ્રમાણે હળવદ બેઠક ધ્રાંગધ્રામાં ભળી ગઈ. 2012ની વિધાનસભાની ચૂંટણી નવા સીમાંકન પ્રમાણે થઈ હતી, ત્યારે 2012માં ફતેપરાને કોંગ્રેસે ચોટીલાની ટિકિટ આપી. 2012માં શ્યામજી ચૌહાણ સામે ફતેપરા હારી ગયા. 2013માં ફતેપરાએ ફરી પલટી મારી અને કોંગ્રેસ છોડી દીધી. 2013માં ભાજપમાં પ્રવેશેલા ફતેપરાને ભાજપે લોકસભા લડાવી. 2014માં સોમાભાઈ પટેલ સામે ભાજપે ફતેપરાને મેદાને ઉતાર્યા. સોમાભાઈને હરાવીને ફતેપરા સુરેન્દ્રનગરથી ભાજપના સાંસદ બન્યા છે. 2019 સુધી ફતેપરા સાંસદ રહ્યા છે અને હવે તેમની ટિકિટ કપાઈ ચૂકી છે. ટિકિટ કપાતા પક્ષ સામે બળાપો પણ કાઢ્યો છે. 2019ની ચૂંટણી માટે ભાજપે ફતેપરાના સ્થાને હાલ ડોક્ટર મુંજપરાને ઉમેદવાર બનાવ્યા છે. ગાંધીનગર જિલ્લા ભાજપના ઉપપ્રમુખે કેસ કર્યો છે. પ્રભાતસિંહ ઠાકોર ફતેપરાના મિત્ર હતા અને જિલ્લા ભાજપ ઉપપ્રમુખ પણ હતા, પરંતુ હવે તેમના પર કેસ કરવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાની જો વાત કરીએ તો કોંગ્રેસના તેઓ ધારાસભ્ય પણ હતા અને ત્યારથી જ પ્રભાતસિંહને ફતેપરા સાથે મૈત્રી હતી. ફતેપરા 2013માં ભાજપમાં જોડાયા તો પ્રભાતસિંહની મૈત્રી વધારે પાકી થઈ ગઈ. પોતાને ટિકિટ મળે તો પ્રભાતસિંહે તેમને મદદ કરવી તેવી હૈયાધારણા પણ મેળવી હતી. ભાજપે ફતેપરાને સુરેન્દ્રનગરની ટિકિટ આપી તો પ્રભાતસિંહે 10 લાખ રૂપિયા ઉધાર આપ્યા. જેમ જેમ ચૂંટણી નજીક આવતી ગઈ તેમ તેમ ફતેપરાએ નાણાં ઉપાડવાનું શરૂ કર્યું. ધીરે ધીરે પ્રભાતસિંહે ફતેપરાને 1.48 કરોડ રૂપિયા આપ્યા. પોતાનો પ્લોટ વેચીને પણ પ્રભાતસિંહે ફતેપરાને રૂપિયા આપ્યા. 40 લાખ રૂપિયાનો પ્રભાતસિંહે ફતેપરાના પિતાજીના ખાતામાં આરટીજીએસ પણ કર્યા. ચૂંટણી પૂર્ણ થયે 3 મહિનામાં નાણાં પરત કરવાનો ફતેપરાએ વાયદો કર્યો હતો. ફતેપરા સાંસદ થઈ ગયા અને 3 મહિના પણ વીતી ગયા, પરંતુ નાણાં પરત ન કર્યા. ત્યારે પ્રભાતસિંહે નાણાંની ઉઘરાણી કરી મૈત્રીમાં ફતેપરાના વાયદાઓને સહન પણ કર્યા. ત્યારે ફતેપરાએ નાણાંના બદલામાં પ્રભાતસિંહને જમીન આપવાનો સોદો કર્યો. ફતેપરા નાણાં પરત કરે એટલે પ્રભાતસિંહે એ જમીન પરત કરી દેવાનું તેવું નક્કી પણ કર્યું. ફતેપરા અને તેમના ડ્રાઈવરની સહી સાથે જમીનના કાગળ પ્રભાતસિંહને સોંપવામાં આવ્યા. જમીન સોંપ્યા પછી પણ વાયદો વાયદો જ રહ્યો અને વાયદો ક્યારેય પાળવામાં ન આવ્યો. ત્યારે પ્રભાતસિંહે નાણાં માંગ્યા. પ્રભાતસિંહના દબાણના કારણે ફતેપરાએ 1.48 કરોડનો ચેક આપ્યો. 25 દિવસ સુધી એ ચેક ભરવા માટે ફતેપરાએ પ્રભાતસિંહને રોકી રાખ્યા અને એક સમય એવો પણ આવ્યો કે પ્રભાતસિંહે દબાણ કરતા ફતેપરાએ ચેક ભરી દેવા હામી ભણી, પરંતુ ચેક રિટર્ન થયો. પ્રભાતસિંહે બેંકમાં તપાસ કરી તો ચોંકાવનારા કારણો મળ્યા. જે ખાતાનો ચેક હતો તે ખાતું જ ફતેપરાએ થોડા દિવસ પહેલા સ્ટોપ કરાવી દીધું હતું. ફતેપરા કોઈને 10 લાખનો ચેક આપી શકે તેટલા જ માત્ર તેમના બેંક એકાઉન્ટની ક્ષમતા રહી હતી. 1.48 કરોડનો ચેક આપ્યો હતો. ચેક બાઉન્સ થતા પ્રભાતસિંહે ફતેપરા સામે કોર્ટમાં કેસ દાખલ કર્યો છે.
તો સુરેન્દ્રનગરની સમસ્યાઓની વાત કરીએ તો અહીં ફતેપરાની ટિકિટ કટ થતા તેમણે હૈયાવરાળ તો ઠાલવી છે, પરંતુ અહીં સમસ્યાઓને પણ જોવી જરૂરી છે. આખરે જે પ્રતિનિધિ છે તે જનતાની સેવા માટે ચૂંટાય છે. સુરેન્દ્રનગર હંમેશાથી પછાત વિસ્તાર રહ્યો છે. અહીં વરસાદ પણ ઓછો પડે છે, જેના કારણે લોકોને ક્યાંક જે સામનો છે તે પાણીને લઈને કરવો પડે છે. લોકસભા મત વિસ્તારમાં અહીં સમસ્યાઓનો પાર નથી. અહીં સ્થાનિકો અનેક સમસ્યાઓથી સામનો કરી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ અને ભાજપ બંને કોડી રાજકારણને બળ આપે છે, પરંતુ લોકોની સમસ્યાઓને નહીં, અને એટલા માટે જ અહીં લોકોની સમસ્યાઓ હંમેશા જેમની તેમ રહી છે. સુરેન્દ્રનગરને માત્ર પક્ષ પલટુ નેતાઓ જ મળ્યા છે, જેનાથી અહીં વિકાસની હંમેશા કમી રહી છે. પક્ષ પલટુ નેતાઓ પોતાના સ્વાર્થ માટે એક પક્ષથી બીજા પક્ષમાં જાય છે, વોટ મેળવે છે, પરંતુ લોકોના કામો થતા નથી. ગ્રામ પંચાયતથી માંડીને લોકસભા સુધી અહીં માત્ર જાતિનું રાજકારણ રહ્યું છે. સુરેન્દ્રનગર આ સમસ્યાઓમાંથી મુક્ત થાય તેવી હવે સમયની માંગ છે. સોમા ગાંડા પટેલ સુરેન્દ્રનગરમાં કોડી રાજકારણની ધારી રહ્યા છે.